એક્ઝેક્ટ તમને આ ભાગ જે દેખાય છે, આ આ વરા પડે એમ કહેવાય અમારી દેશી ભાષામાં. જો એ જે એ ભાગમાં છે ને કાયદેસર વરા પડે આ એટલા ભાગમાં, એટલે એ ભાગમાં એ વરસાદ ચાલુ થઈ ગયો છે, સાટા પડવાના ચાલુ જ હોય. કારણ કે જો તમને છોડી નાખે એમ છે. હા, સમિયાણ અમુક જગ્યાએ બાંધી છોડી નાખ્યા, બગડાટી બોલીને ઉડાડીને ઘા કરી દીધા. તો એવું છે દોસ્તો. અને તો દોસ્તો, આજ વાતાવરણ છે બગડીને ધૂળ થઈ ગયું છે. એનું કારણ છે કારણ કે પવન ફૂંકાઈ ગયો છે ચાલીસ પચાસની સ્પીડે, અને એમાંય આમ જોઈ લ્યો મેહુલે માંડ્યા મંડાણ. તો કમોસમી વરસાદ, એને માવઠું કહેવાય ગુજરાતી ભાષામાં દેશી. તો એ માવઠું છે એ તો ઢોરા ફેરવવાનું ટાણું થઈ ગયું. આ પાડી ઉપરથી ખબર પડી જાય, કારણ કે મંડી જો ખીલાને આટી ફરવા. અને જો આમ જોઈ લ્યો, બધાને ઉતામળ છે ને ટાણું થાય એટલે ફેરવાની. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની, અને મને જણાવતા ખૂબ જ છે એ દુઃખ થાય છે કે આપણા જે ચેનલમાં છે દુહા છંદ જેણે કાયમીને માટે પૂરું પાડ્યું હતું એવા મારા રાજી બાપા છે એ એમનું છે દુઃખદ અવસાન થયું. અને ખરેખર એનાથી બહુ દુઃખી થઈ, ભગવાન એની આત્માને શાંતિ આપે. અને ખરેખર એણે જે એની પાસે જેટલું પણ સમર્પણ સાહિત્ય હતું, ઝવેરચંદ મેઘાણી, કોઈ દુલાભાયા કાગ, નત નવા કવિ અને બીજા પણ જેને એને એ પોતે મોબાઈલમાં સાંભળતા એવા ઘણા બધા કવિનું છે સાહિત્ય છે એમણે આ ચેનલ મારફતે છે એ આપણે કહેતા કે ભાઈ તું ઉતાર વિડીયો, એક યાદી રહી. તો ખરેખર એક યાદી રહી ગઈ અને એમનું છે દુઃખદ અવસાન થયું. ભગવાન છે એમની આત્માને છે એ શાંતિ આપે. તો દોસ્તો, એટલે આપણે સાત છ સાત દિવસ થયા છે વ્લોગ નહોતા આવતા, કારણ કે એમની જે ક્રિયાઓ છે આ તે છે એ આજે જ છે એ પૂર્ણ થઈ છે. તો હાલો હવે આપણે છે રોજથી છે કામની પાછી શરૂઆત કરશું. પણ દુઃખદ છે એ વાત, કારણ કે હવે છે એમના દુહા છંદ છે, સોરઠા છે, સાહિત્ય છે, એ બધી વસ્તુ છે એ સાંભળવા છે એ આપણા ચેનલમાં નહીં મળે. છતાં પણ છે આપણે પ્રયત્ન કરશું ક્યાંકથી પણ છે એ બીજા બાપા પાસેથી જે દુહા છંદ સાહિત્ય સોરઠા કંઈક હશે તો એમની પાસે મેળવી અને આપણી સમક્ષ રજૂ કરશું. બાકી આપણે Village Life ના જે પણ કંઈ વિડીયો છે એ રજૂ કરતા રહીશું. અને દોસ્તો, અત્યારે પવન છે પણ જો કુદરતી કસોટી લેતી એવી રીતના અત્યારે બે ત્રણ દિવસ છે એટલું બધું વાતાવરણ ખરાબ છે અને ભયંકર છે કે વાત જવા દો, કારણ કે એક તો બધી ભોલાતું છે એ પાકમાં થઈ ગઈ અને બીજા નંબરમાં વરસાદ માથે તોડ આવે જોઈ લ્યો. અને એને મારી પાછળ તમે જોઈ શકો ઓલી બાજુ અંધાર થઈ ગયો છે ગજબ, એટલે એવું બધું છે. તો હાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના બ્લોગની અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને જાણવા મળશે ખેતીવાડી અને સાથે બીજું કંઈક ને કંઈક છે નવું નવું. ચાલો હવે જોઈએ અને આજથી છે પાછા છ સાત દિવસ પછી પાછા બ્લોગની શરૂઆત કરીએ. તો દોસ્તો, આજ વાતાવરણ છે બગડીને ધૂળ થઈ ગયું છે. એનું કારણ છે કારણ કે પવન ફૂંકાઈ ગયો છે ચાલીસ પચાસની સ્પીડે, અને એમાંય આમ જોઈ લ્યો મેહુલે માંડ્યા મંડાણ. તો કમોસમી વરસાદ, એને માવઠું કહેવાય ગુજરાતી ભાષામાં દેશી. તો એ માવઠું છે એ લગાતાર છે એ બે દિવસ થયા છે આમ તો બધી મોલાઈ તૈયાર થઈ ગઈ છે ને આ હવે ખેડૂતને મોટે કર્યું છે એટલે સીનવા છે તો સીનવા છે ભાઈ. એનું કારણ છે કારણ કે આ બધી મોલાયતું તૈલું છે એ પાક્યું છે અને એમાં મેહુલો છે એ શું કરવાનું છે એ કંઈ સમજાતું નથી. કારણ કે તમે આમ જુઓ તો આ હરેરાશ અટાણે વરસાદ હોય જ નહીં, અને જે વરસાદને વાર છે જો ગિરનારની આખો ઝપટ છે છે અને આ માથેથી વાદળા. અને કાલ રાતે લગભગ ચાર સાડા ચાર વાગ્યાના અરસામાં બહુ વરસાદ વરસ્યો. તો કે અમારે હાલે અત્યારે મગમાં ને પાણી, કારણ કે એમાં જે પાણીની ઘટ છે. તો આ જો આ ઉગમની દિશામાં છે ને આ જે મંડાણું એ વરસાદ છે એ સેટો સેટો હોય છે, કદાચ સાટા ખરતા છે. બાકી સુરત, રાજકોટ એમાં બે દિવસ ત્યાં પડે એટલો વરસાદ નથી. જો કે અહીંયા તો પાકને નુકસાન થાય એવું બધું છે. બહુ વરસાદ છે. તો આપને મળી ગયો તો આદેશભાઈ કે ઘાય ઘા છે મોટર બંધ કરો, કારણ કે ઓલરેડી બે ટપે પાણી આવે છે. એક બાજુ તુરિયામાં પાણી જાય છે ને એક બાજુ છે આમ જાય છે. તો અત્યારે આપણે ફટાફટ જવાનું છે મોટર બંધ કરવા. અને પવન ઉડી ગયો બહુ, અને આમ જોઈ લો વરસાદ તો જો અંધારો ગજબ હો. પણ ચાલો અડી કાઢીને છે પેલા મોટર બંધ કરી આવીએ. તો ઢોર ઢાખર દોવાના બાકી છે, કારણ કે હજી વાગી ગયા છે પાંચ જેવો ટાઈમ, પણ તમને લાગતું હશે કે છ વાગ્યા એવું. હા સાચ જો થોડીક વારમાં અને પાણી ગજબ જાય છે. તો હાલો અહીંથી ડગ દઈને આપણે મોટર બંધ કરીએ. વયું ગયું અને ખાણ પલરી ગયું છે. ટૂંક સમયમાં ગાયો દોહું. તો આ છે પવન છે બહુ, એટલે એમાં ગમે એટલે વાળ હમા કરો ને રે જ નહીં. બાંધી ગયો તો છોડી નાખે એમ છે. હા, સમિયાણ અમુક જગ્યાએ બાંધી છોડી નાખ્યા, બઘડાટી બોલીને ઉડાડીને ઘા કરી દીધા. તો એવું છે દોસ્તો. અને જો અટાણે હાવ બીજા નંબરમાં એટલી બધી ગરમી છે કે ગમે એવું કદાચ એસી મૂકી જાવ તો એ કંઈ ફેર જ ના પડે એવું છે. જમીનનો બફારો અને ઉકળાટ ગરમીનું પ્રમાણ એટલું બધું ભયંકર છે કે એની વાત જવા દ્યો. અને આમાં પાયકા છે પાકા રાવણા રાવણા થોડા ઘણા, હજી બહુ કંઈ છે નહીં, એવું બધું પાકતું આવે છે ધીરું ધીરું. એટલે ખાસ કરીને આ અટાણે છે ને પવન ઉડે ને એ મગને બહુ ઢારી નાખે. જોઈએ હવે કુદરત ઉપર તો ભાઈ આપણું કંઈ હાલતું નથી એવું બધું છે. અને હાલો કંઈ કામકાજ છે બાજુનું કરીએ અને આટા મારીએ. વરસવાની વાત તો દૂર રહી, એ તો ખબર નથી, પણ અહીંયા બાપાએ ગાજવાનું ચાલુ કરી દીધું છે. કારણ કે આમ જોઈ લ્યો હાવ માથે તોડાંબી રહ્યો પણ. અને અત્યારે તો બધા વાડી આવી નવરા થઈને આજ બેઠા હતા, પણ આ વરસાદ ખબર નથી પડતી મારે શું કરવાનું છે. આમ જોઈ લે વાદળા તો જો અને ગાજે હે ગજબ હો ભાઈ. કારણ કે અત્યારે જ આ બધી મુલાય તો ત્યારથી ને આમાં વરસાદ એ પોતાની મોત.
તો દોસ્તો જોઈ શકો છો મારી આગળ પાછળ અત્ર તત્ર સર્વત્ર જ્યાં જોવો ત્યાં મેહુલો છે એ ગળઘડાટી ઘડઘડાટી બોલાવે છે. અને જો ગાજે આ બાજુ ગાજે, આ બાજુના વિસ્તારમાં એ વધારે વાદળા દેખાય, કારણ કે એ બાજુ આમ વધારે મંડાણું છે. એટલે હાલો થોડીક વારમાં છે આપણે હવે ગામ બાજુ વળશું, કારણ કે રસ્તામાં આજે નક્કી ન હોય, ક્યારેક ક્યારેક સાટા પડી જાય તો લહરાવી દે ગાડીઓ, એટલે એવું છે. અને પવન એવો ઉપડો છે એની વાત જવા દો. તો હાલો આપણે હવે હાલશું, કારણ કે મોટર એ બંધ કરી દીધી છે, આનું કંઈ નક્કી નથી થતું આવું કે શું કરવું એ પણ જોયું જાય છે થાય આગળ. એકાદ બે દિવસ આગાહી છે, આંબાલાલ બાપા આગાહી આપ્યા આપ્યા છે કે પાંચથી આઠ તારીખ લગન, તો આજ છે જે છ તારીખ, હજુ જોઈએ છીએ આપણે બે ત્રણ દિવસ છે વાતાવરણ કેવું રહે એના ઉપર છે આખા આધારનું છે એ નક્કી થાય. જોઈ લ્યો, આમ તમે આમ તમને ખાલી નજર કરો ને તમને ખબર પડી જાય કે આ કેવા વાદળા છે. જો આ આપણા જુનાગઢ જિલ્લામાં આવું આવું વાતાવરણ સર્જાઈ ગયું છે. અને સામું તમને દેખાય ગરવો એવો અમારો ગઢ ગઢ ગિરનાર, અને ગિરનારની આજુબાજુ વાદળા તો છે જ, કારણ કે અટાણ વાગી ગયા છે પાંચ, પણ તોય ઉપર એ સીતરી સડી ગઈ એવું દેખાય છે. એટલે હવે વાતાવરણ સુધરે કે બગડે કે એ છે એ જોયું જાય હવે આગળ જતા. તો હવે મગઈ જો શીંગું મીંડી થવા મોલાય તો તૈયાર થઈ ગઈ છે અને ખેડૂને ઉપાધિ ચાલુ થઈ ગઈ છે વરસાદ આવ્વાનો. જો આ શીંગું બધી મીંડી પાકવા આવે, એમાં તો વરસાદની બીકે તો મોટર બંધ કરી દીધી. આમ તો જો ગજબ વાદળા થઈ ગયા હો ભાઈ. એક્ઝેક્ટ તમને આ ભાગ જે દેખાય છે, આ આ વરા પડે એમ કહેવાય અમારી દેશી ભાષામાં. જો એ જે એ ભાગમાં છે ને કાયદેસર વરા પડે આ એટલા ભાગમાં, એટલે એ ભાગમાં એ વરસાદ ચાલુ થઈ ગયો છે, છાંટા પડવાના ચાલુ જ હોય, કારણ કે જો તમને સીધી આ હૈર દેખાય ને જે પડે એ વરા, એટલે વરસાદ ચાલુ. એટલે ટૂંક સમયમાં જે આ પવન આમથી એટલે વાદળા એ આમણા આમણા જ હાલ્યા આવે, એ ખી બધું જાય ખબર નહીં, પણ છાંટા પડશે ફાઇનલ. જો તમે આ આ ભાગ દેખાય ને કે હૈર એ વરાની છે, અને આમ તો બધું ઘાટું હેમાળ જેવું છે, એ ખબર નથી પડતી ત્યાં છે કે નહીં, પણ આ બાજુ તો છે એ કાયદેસર વરાની છે એ સ્થિતિ ચાલુ થઈ ગઈ. નજીક કરીને ઝૂમ કરીને જોઈ જોઈએ, આ ભાગ તમને દેખાય છે, આ આ કાયદેસર વરસાદના એ વરા પડે. વરા ક્યાં લગન પડશે, વરાની સાથે ખેડૂત આહુડાય પડશે ભેગા, કારણ કે આમાં બધું મોલે તો તૈયાર છે. અને આવું બધું છે ભાઈ, નુકસાનકારક સાબિત થાય વરસાદ, તો રહી જાય તો રહી જાય એવું છે. શેટી વહી ગઈ વાસળી,
ગુંડા હાટું મળે.
ઈ ગાય સાટવા માંડી. તો ઢોરા ફેરવવાનું ટાણું થઈ ગયું, આ પાડી ઉપરથી ખબર પડી જાય, કારણ કે મંડે જો ખીલાને આટી ફરવા. અને જો આમ જોઈ લ્યો, બધાને ઉતામળ છે ને ટાણું થાય એટલે ફેરવાની. ગાયને ઉતામળ, ભેંસને એકી નિરાશ છે કે જોઈ લ્યો કાયદેસર ઘૂમરે ઘૂમરાજી કયો આડા હરાય કે આટા ફરલી ઓલીને એમ જ છે વાસરડીને.
તો આ કે એ અંદર ન જવું ભાઈ, રહેવા જ જોઈએ કે ધંધો, કારણ કે બહાર મજા આવે, વાતાવરણ એવું થઈ ગયું છે ને, વાદળા વાદળા. આમ તો જાઓ સંકટ સમયના વાદળો ઘેરાઈ ગયા હો. હાલો ઢોર ઢાંકરને ખાંડ દઈ દી. તો ફાઇનલી મગમાં માંડ્યા સોગાન બંધાવા, એટલે કે હિંગુના હેકડા થવા. જોઈ શકો આમાં બે બે શેર શેર પાંચ પાંચ હિંગુ બંધાવા માંડી, અમુક પાકવાય માંડી છે. અને સોરી એના ત્રણ તહુ પાછળ છે, એનું કારણ છે હજી તો એમાં ફૂલડા આવે છે, જોઈ લ્યો. એટલે હજી એમાં વાર લાગશે. જો કે આમાં વસારે મગ છે એમાંય આવી ગયા છે મગ, પણ આમાં અને પાછું આ વાતાવરણ બગડ્યું છે, એકલું વાદળું વાદળું થઈ ગયું આકાશમાં, ફૂગ નીકળી આખી આખી. અને એટલે મગમાં આગતરું હોય, આમાં આમાં ગદનું પાસ્તરું થાય. મેં જ્યાં મીંડું ધજાયું નોખ્યું થવા. સોરી મોડી પાકશે, મગ આગતરા પાકશે, એવું થાય. ચાલો દોસ્તો, આજનું કામકાજ છે બધું થઈ ગયું, ગાય દોવાઈ ગયું, દૂધ લેવાઈ ગયા, પાણી ભરાઈ ગયા છે અને હવે આપણે નીકળી ગઈ આપણા પોતાના ગામમાં. હા, તો એવું છે ને, અત્યારે સોરી મગની મેં તમને દેખાડ્યા કે અત્યારે જે વહેલા મોડો પાક છે એ પાક છે, પણ આ વરસાદ છે એ શું કરશે એ કંઈ નક્કી નથી, કારણ કે આ બધે આગળ પાછળ ઉત્તર દક્ષિણ પૂરબ પશ્ચિમ એ બધું વાદળા ને આ બધું જે શું છે એટલે નક્કી ન કહેવાય. કારણ કે કાલ હાઈમાં આમ જતો જેવો તો વરસાદ બહુ કહેતો નહીં. હવે આજ જે થાય જોયું જાય. હાલો તો મળશું તો નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકા.